નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના આરવી દેસાઈ રોડ ખાતે આવેલ જવાહર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડમાં બહેનની મિલકતમાં બે ભાઈઓએ ફ્રોડ કરવાના કેસમાં કોર્ટે અરજદાર બહેનની તરફેણમાં 18 વર્ષે ચુકાદો આપ્યો. શહેરના આરવી દેસાઈ રોડ ખાતે આવેલા જવાહરનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી લિમિટેડમાં રહેતા ભરતભાઈ છગનભાઈ પટેલે પોતા માતાની હયાતીમાં સોસાયટીના રેકોર્ડમાં બે ભાઈઓના નામ ચડાવવામાં આવ્યા હતા, જેમાં ભરતકુમાર પટેલે ગત તારીખ 15મી મે 2000ના રોજ will probate મેળવવા અરજી કરી હતી. તેના માટે બીજું વિલ રજૂ કરવામાં આવ્યું. તેની સામે બહેન ગંગા સ્વરૂપ હસુમતીબેન પટેલ દ્વારા વાંધો રજૂ કરવામાં આવ્યો હતો. પ્રથમ વિલ બાદ બીજું વિલ રજૂ કરવામાં આવ્યું, જેમાં પ્રથમ વિલ રદ કરાવવું, ત્યારે બીજું વિલ ફ્રોડથી કરેલ છે તે કોર્ટમાં પુરવાર કરી શક્યા ન હતા. વર્ષ 2007થી ચાલતા કેસમાં 18 વર્ષે નામદાર કોર્ટના ચોથા એડિશનલ સિનિયર સિવિલ જજ BR Vaghela દ્વારા હસુમતીબેન પટેલના તરફેણમાં ચુકાદો આપ્યો.
આ પ્રોબેટ કેસ આમ તો ઘણો જૂનો, 2007નો, એટલે 18 વર્ષ જૂનો. અને જગતભાઈ દેસાઈ સાહેબ જે સિનિયર એડવોકેટ છે, વાંધેદાર હસુમતીબેન એમના ઓરિજિનલી એમના હસબન્ડ એમના તરફથી અપિયર થયા અને તાજેતરમાં જ એનો ચુકાદો આવ્યો છે. અને જે અરજદારની અરજી, એમનો જે કેસ હતો, નામદાર કોર્ટે નામંજૂર કર્યું છે, એટલે કે હસુમતીબેનની ફેવરમાં જજમેન્ટ આવ્યું કહેવાય. ઘણું સઘન વિશદ ચુકાદો આપ્યો છે, ઘણા મુદ્દાઓની છણાવટ કરી છે. 30 પાનાનું જજમેન્ટ છે, પણ જે ખાસ ભાર નામદાર કોર્ટે આપ્યો છે એ સોસાયટી જે જવાહર સોસાયટી, જે વડોદરાની જૂનામાં જૂની સોસાયટી અને 1960થી એ સોસાયટીના જે કાર્યક્ષમ વહીવટ હતો એના ઉપર નામદાર કોર્ટે મોહર મારી છે. આ સોસાયટીનો વહીવટ ખૂબ નિષ્પક્ષતાથી વર્ષોથી ચાલતો આવ્યો છે, ખ્યાતનામ સોસાયટી છે અને દર વર્ષે એનો ઓડિટ વર્ગ મળતો રહ્યો છે. અને એમાં જે રીતના ડોક્યુમેન્ટ્સ, જે ઠરાવો અને જે કંઈ દસ્તાવેજી પુરાવા સોસાયટી તરફથી નામદાર કોર્ટમાં કેસમાં રજૂ થયા, એ તમામે તમામ પુરાવાઓનું નામદાર કોર્ટે આકલન કર્યું છે અને જણાવ્યું છે કે પહેલેથી કોર્ટ કેસ થયો એ પહેલેથી સોસાયટીમાં દરેકે દરેક દસ્તાવેજોની પ્રોપર નોંધ પડી હતી, કારોબારીની મિટિંગ થઈ હતી, એના ઠરાવો થયા હતા અને પ્રોપર રેકોર્ડ મેન્ટેન થયેલો, જે રેકોર્ડ આ કોર્ટ કેસમાં નામદાર કોર્ટને ખૂબ મદદરૂપ સાબિત થયો છે. અને એ દસ્તાવેજી પુરાવાને આધારે નામદાર કોર્ટને ન્યાય કરવામાં જે રૂલ ઓફ લો અપહોલ્ડ કરવો કહેવાય, ન્યાય આપવો, જસ્ટિસ કરવું કહેવાય, એમાં ખૂબ જ મદદરૂપ સાબિત થયું છે. અને આટલી લાંબી આમ તો કહીએ કાનૂની લડત, એની અંતે હસુમતીબેન એમના પરિવારને ન્યાય મળ્યો છે અને ચર્ચિત ચુકાદો હતો અને ચર્ચિત કેસ હતો અને ચુકાદો આવવાથી એની ઉપર આ એક ખાસ તો સોસાયટીનો જે કાર્યક્ષમ વહીવટ હતો એની પર પણ નામદાર કોર્ટે એક રીતે પોતાની મોહર મારી છે.
આગળ શું થશે આ કેસમાં હવે?
આગળ તો હવે પક્ષકારો ઉપર છે, એમની પાસે દરેક પાસે જો સુપ્રીમ કોર્ટ સુધી દરેક પાસે લીગલ રાઇટ્સ હોય છે, એ દરેક પક્ષકારે પોતે નક્કી કરવાનું હોય છે કે ભાઈ, અને ખાસ કરીને જ્યારે ફેમિલી મેટર હોય કે અંદર અંદરનું, ત્યારે અમે લોકો પણ વકીલો તરીકે સૌથી પહેલાં તો અમે સલાહ એવી જ આપતા હોઈએ છીએ કે ભાઈ, એવું કેસ કરવાને બદલે કે આગળ વધારવાને બદલે જો હળીમળીને રહેવાતું હોય તો સૌહાર્દતા વધે અને આ સોસાયટીના એક જ ઘરના મેમ્બર્સ વચ્ચેનો કેસ હોય એટલે પરિવારમાં સુમેળ હોય, સોસાયટીમાં પણ એવો સહકાર, સહકારી સોસાયટી એટલે સહકાર, કોઓપરેશન, તો પરિવારમાં પણ જો કોઓપરેશન હોય તો અમને પણ વકીલો તરીકે આનંદ થાય. એટલે અમારી તો હંમેશા સલાહ એવી જ હોય છે કે અંદર અંદર વાતચીતથી આવી બાબતોનું સમાધાન આવે, ભલે કોઈ જીત્યું કોઈ નથી જેનું, પણ તેમ છતાં એ ના જાય અને બધા હળીમળીને રહે તો એમાં સમાજની, પરિવારની, બધાની પ્રગતિ અને ઉન્નતિ છે.
ઓકે, આપનો પરિચય?
હું એડવોકેટ અમિત શાહ.
શું કહેશો કે આ ચુકાદો આવ્યો છે?
આ ચુકાદો 2007થી કોર્ટ કેસ ચાલતો હતો અને 2025માં ચુકાદો આવ્યો. અને કોર્ટમાં જે જજ સાહેબ એમનો બી સપોર્ટ સારો રહ્યો, વકીલ અમારા અમિતભાઈ શાહ એમનો બી સારો સપોર્ટ રહ્યો, જગતભાઈ એમનો પણ સપોર્ટ સારો રહ્યો. અને જે કેસ ચાલ્યો એ મારા સસરાને, આજે હું જીતી ગઈ એ મારા સસરાને આત્માને શાંતિ મળે, મારા સાસુને શાંતિ મળે અને મારા જે નણંદ અમને ગુજરી ગયા એમને પણ આત્માને શાંતિ મળે અને મારા ઘરના ભાઈઓ સબ બધાને શાંતિ મળે. આ કેસની અંદર બધાને જેટલા મારા માટે ગયા છે એટલા બધાને આત્માને શાંતિ મળે અને ખુશી છે મને કે આજે હું આટલા વખતથી કેસ જીતી ગઈ છું.
શેનો કેસ હતો?
આ પ્રોવેટનો કેસ હતો અને હું પોતે આવી રીતના કેસ કરવા માગતી નથી કે બે ભાઈઓ હળી મળીને રહે, પણ એમને મન દુઃખ હતું મારી સાથે, એટલે એમને મને આટલો બધો લાંબો કેસમાં મને લઈ ગયા અને હું પણ એટલી હેરાન થઈ કે આજે હું કેસ જીતી ગઈ અને મને જે મારા વકીલો, જજ સાહેબો મને એટલી મદદ કરી છે એમાં મને ખૂબ આનંદ છે અને બધાને આત્માને શાંતિ મળી, બસ એવું હું ઈચ્છું છું. અને બે ભાઈઓ હળી મળીને રહે એવું પણ હું ઈચ્છું છું. હું પોતે આગળ એવું કંઈ જવા માગતી નથી.
ઓકે, શું નામ છે આપનું?
હસુમતીબેન પટેલ.